આ દેશ અને આ રાજ્યમાં ગરીબ હોવું તમારા માટે ગુનો છે, કેમ કે જ્યારે ગરીબ લોકો ન્યાય માટે પોલીસ સ્ટેશન જતા હોય છે તે સમયે પોલીસ ખાતામાં જ રહેલા આ કેટલાક હેવાન પોલીસ ઓફિસરો છે જે કાયદાથી ઉપર પોતાની જાતને સમજતા હોય છે અને જે વ્યક્તિ પોલીસ સ્ટેશન આવતા હોય છે તેને ફટકારતા હોય છે. આવી જ એક ઘટના બની છે vejalpur police સ્ટેશનમાં, જેમાં તેમના પરિવારજનોનો આરોપ છે કે તેમના દીકરાને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો, ત્યારબાદ તેને ઢોર માર મારવામાં આવ્યો અને ત્યારબાદ તેનું મૃત્યુ થયું. આ જે મૃત્યુ પામેલો વ્યક્તિ હતો જેનું નામ છે અઝરુદ્દીન મોમિન, તેમની મમ્મી છે, તેમના સાથે આ ઘટનાને લઈને તે શું કહી રહ્યા છે સીધી વાત કરીશું. સૌ પ્રથમ તો આ ઘટના શું બની છે તે વાત કરો.
હા, મારા અજ્જુ છે એને આ ફોન, એમ એક વ્યક્તિનો ફોન આવ્યો કે તમારા અજ્જુને અહીંયા આવીને લઈ જાઓ. તો અમે કીધું કેમ? તે કે ફોન ઉપર વાત ના થાય, તમે ફટાફટ vejalpur police સ્ટેશન આવો. તો હું ને મારા વહુ ગયા ત્યાં, તો એ તરત જ હજુ રિક્ષામાંથી ઉતર્યા ત્યાં તરત જ એ બહાર આવ્યા કે આને લઈ જાઓ ફટાફટ. તો અમે કીધું કેમ? તો કે અમે કહીએ છીએ સમજો તમે લોકો, આને લઈ જાઓ. તો બીજા ભાઈ એને ગાડી પર બેસાડ્યા, હું મારી વહુ બીજા એક્ટિવા પર નીકળ્યા. તો એ તરત જ ગેટ પરથી બહાર આવ્યા ત્યાર કે છે મને આમેનામાં લઈ જાઓ. કેમ? તો કે મને મારી બોડીમાં કંઈ થાય છે, મને તરત લઈ જાઓ. ત્યાં ગયા તો ત્યાં ટ્રીટમેન્ટમાં થોડી લેટ થયા, તેણે થોડી એ કરી તો એ લોકો એમાં એ લખાઈ દીધું છે, એના પણ ખોટા કેફી પીણાના એવા ઇલ્જામ લગાવ્યા છે. પણ આ લોકોનું કેફી પીણાનું જે ઇલ્જામ છે મારા બાળક પર એ બિલકુલ સહી નથી. એ એનું મોત થયું છે તો આ vejalpurનો વ્યાસ છે, વ્યાસ પીએસઆઈ, પછી પરેશ છે, રમેશ છે, યુવરાજ છે, અક્ષય, અક્ષય છે કે અક્ષર છે એ બેમાંથી મને ખબર નથી. આ પાંચ એના માટે મારો છોકરો મોતનો જવાબદાર થયો છે ને એમણે ગેટના અંદર એને ઘસડીને ત્યાં ઓફિસમાં લઈ જઈને એને બહુ માર્યો છે અને એના કપાળના ઉપરના ભાગે બહુ એને માર્યું છે. એના પૂરી બોડીમાં જ્યાં નાજુક નાજુક જગ્યાએ છે ત્યાં એને બહુ એમને એને ઈજા પહોંચાડી છે. મગજમાં એને વધારે થયું છે, એને વધારે સૂજન આવી ગઈ હતી અને એને ડેમેજ વધારે થઈ ગયું છે.
તમારા દીકરાને પોલીસ સ્ટેશન કેમ બોલાયો હતો?
પોલીસ સ્ટેશન સાહેબ એવું થયું છે કે કોઈ જહી ડબ્બો છે, જહી ડબ્બાના છોકરા જોડે કોઈ શી ખબર વ્યક્તિગત રીતે શી ખબર માથાકૂટ થઈ કે એ મને કશી ખબર નથી, પણ એ એને મગજમારીમાં એ લોકો એને કેસ કરવા માટે ગયા આ લોકો ઉપર. તો એ લોકોને ખબર પડી મારા છોકરાને ને એને કે આ વિરોધ કેસ કરવા જાય છે, તો આ લોકો પણ ત્યાં પહોંચ્યા. તો ત્યાં અજ્જુ પહોંચ્યો, એમના ફ્રેન્ડ પહોંચ્યા, તો એ લોકો જોડે કઈ એ માથાકૂટ થઈ એ મને નથી ખબર, પણ અજ્જુથી કઈ એમને એ થયું કે એમની મગજમારી આ બંનેમાં થઈ ગઈ. એમાં એણે એને ધોખાથી એમને ઘસડીને ઠેઠ ગેટ પાસેથી લઈ ગયો છે. બહુ જણાએ એને, બહુ પાંચ જણાએ અને એનાય ઉપરાંત બે ચાર જણા છે, એમણે બહુ બેરેમીથી બહુ બેરેમીથી માર્યો છે. ઉપરવાળો એમને ક્યારેય માફ નહીં કરે સાહેબ, એને ક્યારેય માફ નહીં કરે. એને મગજની માર મારીને એને મારી નાખ્યો છે.
પગની અંગૂઠાની તો ચામડી ઠેઠ આટલી જાડી થઈને નીકળી છે. એણે સાત વાગે મારા જોડે બીટાડીન લગાવી છે અને નવ વાગે એને વામિટો સવારની લાગી ત્યારે એણે મારે મારા સામે એની મિસિસને કીધું કે સના, જો મને કંઈ થઈ જાય તો આ લોકો મારા મોતના જિમ્મેદાર છે. આ લોકો મને બહુ બેરેમીથી અહીંયા માથામાં માર્યું છે. અને હું એટલું કહેવા માંગુ છું કે વ્યાસ ફતેવાડીમાં એની નોકરી છે, તો એ વેજલપુરમાં અજ્જુને મારવા માટે કેમ ગયો? એનો એ જવાબ આપે. એનો જવાબ મારે જોઈએ છે કે તું અજ્જુને મારનારો કોણ છે? તારી નોકરી ત્યાં હતી ફતેવાડી.
આજે પીએસઆઈ વ્યાસ તમે કહી રહ્યા છો એ vejalpur police સ્ટેશનમાં હતા ને એ સિવાય બીજા કોણ હતા કે જેમણે માર્યો છે?
હા, એ ઘણા હતા, ત્રીસ પાંત્રીસ હતા. અને હું એટલું કહેવા માંગુ છું કે આટલી ભીડમાં, આટલા અંધેરામાં હું કોઈને ઓળખી શકતી નથી અને મને એટલી વાર પણ નથી થઈ, પણ જ્યાં એ બધા જેટલી વ્યક્તિ હતી એટલા જાણવા જોગમાં એમણે બધાએ કીધું છે. અને એના પત્નીને તો એણે બધું જ કીધું છે કે આ હતા, ત્રીસ પાંત્રીસ જણા હતા. હા, મેં ના હતો. આણે બહુ માર્યો છે, આ પાંચ જણા એટલે બહુ માર્યો છે, એને મગજમાં જ માર્યો છે.
તમારી ફરિયાદ લખાઈ, ફરિયાદમાં કોઈ પોલીસ વાળાના નામનો ઉલ્લેખ નથી, સાથે એણે કેફી પીણું પીધું છે એક એવી પણ વાત છે.
હા, મેં નતા આપ્યા હતા. હા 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 સર, હા, આ સાચી વાત છે. એ લોકો કેફી પીણા પણ કહે છે. તો એણે કેફી પીણું પીધું હતું તો તમને મારવાનો અધિકાર નતો. સરકારે કે કોઈ પણ એમણે એ નથી કીધું કે તમે મારો ને એ કોઈ ગુનામાં નતો આવ્યો કે કોઈ આરોપી નતો, તો પછી તમે એને આટલો બધો ઢોર માર કેમ માર્યો ને એને મારી નાખ્યો? મારે ન્યાય જોઈએ છે બસ.
તમારી ફરિયાદ લેવા કોણ આવ્યું હતું ને તમે ફરિયાદમાં શું લખાવ્યું હતું એ મુજબ છે ફરિયાદ?
ના, બિલકુલ નથી. એ લોકો આયા હતા. હવે કાલે અહીંયા એ બાબાની બોડી પણ નથી આવી અને મને એ લોકો અહીંયા આમ કીધું છે કે ચાલો તમે અમારા સાથે, અમે તમે નહીં આવો તો તમારા બાબાની બોડી નહીં મળે. તો મેં એમને આટલું બી કીધું કે તમે મારા બાબાની બોડી નહીં આપો તો હું પોતે પેટ્રોલ લાવીને હું vejalpur police સ્ટેશનમાં સળગીશ. આ મારી જબરજસ્તી મને અહીંયાથી લઈ ગયા છે. એ લોકો મને બધું બતાવીને આમ લખીએ કે આ લખ્યું છે જો બેન. એમણે મને શાંતિથી બતાવતા ગયા પછી કે ચલો હું કરું છું, ના તમને નથી પસંદ તમે, પણ મારા જોડેથી જે એમણે વાત કઢાઈ છે એ કશી એક અંદર લખી લખી અને નામ તો મેં કાલે આમ નતા બતાવ્યા કે એની પત્ની પોતે બતાવશે, પણ આજે એ કહે છે મમ્મી બતાવી દો, કેમ કે સાડા ચાર મહિના સુધી અમે નીકળતા નથી, કોઈ માણસનું મોં નથી જોતા. તો બસ મારે એની પત્ની માટે, એના બાળક માટે ન્યાય જોઈએ છે બસ. અને એ મારો છોકરો મરવા લાયક નહોતો, એને મગજની માર મારી અને મારી નાખ્યો છે બસ.
અચ્છા, આ ઘટના બની એ દરમિયાન તમારા પાસે કોઈ વ્યક્તિઓ આવ્યો હોય, સમાધાનની એવી કોઈ વાત કરી હોય, કોઈ પૈસાની ઓફર કરી, એવું કંઈ બનેલું છે?
ઓફર પણ હતી સાહેબ, પણ મારે કહ્યું એવું જોઈતું નહોતું. બસ મારે પૈસા નથી, તમે મને પૈસા નથી જોઈતા, મને મારો અજ્જુ આપી દો બસ, આ છોકરાનો બાપ આપી દો બસ, તમે અમારા પાસેથી લઈ લો.
બસ આટલી જ મારી વિનંતી છે કે જો કંઈ પણ તમે લોકો ન્યાય અપાવો તો આ મારા બાબા માટે અપાવી દો બસ.
તમે જે લખાયું મુજબ નથી લખ્યું તો દરેક ઝોનમાં એક ડીસીપી હોય, પીઆઈ થી ઉપરના અધિકારી અને અમદાવાદના પોલીસ કમિશનર પણ હોય, તો તમે કા તમારા પરિવારજનો એમને મળવા ગયા છો કે મળવા જવાના છો?
હા હા, ના સર, નથી ગયા અમે મળવા, અને મારે એ લોકો જોડે મળવું નથી. બસ જે કોર્ટમાં જે બી કંઈ થાય એ જજ સાહેબ કે કોઈ બી જે બી વ્યક્તિ આ ફેંસલો કરે એ મને મંજૂર છે. એક ફેરી મારા સામે એમને નિર્દોષ છોડી બી મૂકશે તો વાંધો નથી, પણ મારા ઉપર આ લોકોનો છે. હે હા, આમ જજ એ તો હમણાં થઈ, હમણાં જે જ્યાં વાત થાય છે તો આગળ જવું પડશે, પગલું ભરવું પડશે, તો એ પણ કરીશું. એના બી આગળ જવું પડશે, એના બી આગળ જવું પડશે તો જઈશું સાહેબ.
એક અંતિમ પ્રશ્ન છે, રાજ્યના ડીજીપી છે વિકાસ સહાય અને અમદાવાદના પોલીસ કમિશનર છે gs malik, તેમને શું કહેવા માંગશો તમારા પુત્રના ન્યાય માટે? કેમ કે એમના તાબામાં રહેલા પોલીસ અધિકારીઓએ જે તમારો આરોપ છે કે તમે જે લખાયું મુજબ નથી લખ્યું અને તમારા પુત્રને માર મારવાથી એનું મૃત્યુ થયું છે, શું માંગણી કરશો એમના પાસે?
થયું છે. બસ મારે ન્યાય જોઈએ છે, કશું નથી જોઈતી, બસ મને ન્યાય અપાવો. અને જેવી રીતના મારા છોકરાને આ લોકો મારી નાખ્યો છે એવી રીતના બસ એમને પણ તમે એ જ રીતના જેલ ભેગા કરો, બસ મારે બીજું કશું નથી જોઈતું. એ ગુનેગાર હતો, કશું બી હતું, તમે એના બારામાં ઘણું બધું બોલ્યું છે, પણ કઈ ગુનેગારમાં પણ મારવાનો તમને કોઈ જ અધિકાર નથી ને કોઈ શું ગુનો નથી સાહેબ. ખાલી અરજી કરવા ગયા ને એને ગેટ, તમે એની કુટેજ જોવી લેજો, શુક્રવારની રાત્રે નવ વાગ્યા પછી એની કુટેજ ખોલીને જોઈ લેજો, જે પણ તમે જોવો ને યોગ્ય લાગે મારા સાહેબોને એ હું કરવા તૈયાર છું.
આ શબ્દો અમદાવાદના પોલીસ કમિશનર gs malik અને રાજ્યના જે પોલીસ વડા છે વિકાસ સહાય સાંભળી લેવા જોઈએ, કેમ કે એક પુત્ર અને તેની માતા અત્યારે ન્યાય માટે વલખા મારી રહી છે અને આ તમારી જ જે પોલીસ છે, જે પોલીસ ખાતામાં નોકરી તો કરી રહી છે પણ કામ કરી રહી છે હેવાનું હેવાનોનું. લોકોને ન્યાય માટે પોલીસ સ્ટેશન આવતા હોય છે, નહીં કે તેમને ફટકારવા માટે. આ એક ગરીબ વ્યક્તિ છે, તે ન્યાય માટે વલખા મારી રહ્યા છે. ભણેલા તો તે છે નહીં, કારણ કે તે ભણ્યા નથી, ભણાઈ શક્યા નથી તેમના માતા પિતા, પરંતુ આજે ન્યાય માટે જે વલખા મારી રહ્યા છે, તો હવે તમે જે તમારા ચેમ્બરમાં બેસ્યા છો તો આ vejalpur police કર્મીઓ જે આ વ્યક્તિને માર્યો છે અને તેનું જે મૃત્યુ થયું છે તો તમે ન્યાય અપાવજો. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.